નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જિલ્લા શિક્ષણ સમિતિ મહેસાણા સંચાલિત અવિરાજ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા નિર્મિત કોચવા ગામે હેમાગૌરી અશોકકુમાર બારોટ વિદ્યાસંકુલ લોકાર્પણ સમારોહ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સંપન્ન થયો હતો. કોચવા ગામે શાળાના લોકાર્પણ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આઝાદી બાદ સતત સમરસ ગામનું નિર્માણ કરીને કોચવા ગામે અન્ય ગામોને પણ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આજે વધતી જતી ગ્લોબલ વોર્મિંગની અસરથી બચવા માટે ગ્રામજનોએ વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરીને એક સારા અને સાચા નાગરિક તરીકેની ફરજ નિભાવીને હરિયાળા ગામનું નિર્માણ કરવાનો સંકલ્પ કરવો જોઈએ. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેટી બચાવો બેટી પઢાઓ સામાજિક અભિયાન થકી મજબૂત સ્ત્રી સશક્તિકરણનો પાયો નાખ્યો છે. આ તબક્કે ખાસ ઉપસ્થિત આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ આધુનિક વિજ્ઞાનના યુગમાં બાળકોમાં સ્કિલ ડેવલપમેન્ટ થાય તે માટે આ પ્રકારની અદ્યતન નવીન સ્કૂલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમણે ગ્રામજનોને બાળકો ઉપર વિશેષ ધ્યાન આપીને ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે તે માટે સતત ફોલોઅપ લેવાનું પણ સૂચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસમાં ઉત્તીર્ણ થયેલ મયુર કૃષ્ણકાંતનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ મુખ્યમંત્રી સહિત વિશેષ મહાનુભાવોનું સ્વાગત ગ્રામજનો અને દાતા પરિવાર દ્વારા કરાયું હતું. આ લોકાર્પણ સમારોહમાં સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંક નાયક, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત અન્ય આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Mehsana.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.